ભરૂચ શહેરની 17 વર્ષની પ્રતિભાશાળી કિશોરી ઈશ્વરી ગોપાલ શાહે ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ મેળવી ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. બાળપણથી જ ભગવાનમાં શ્રદ્ધા, આધ્યાત્મિકતા, સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી ઈશ્વરીને ટેરોટ કાર્ડ પ્રત્યેનો રસ ધોરણ 10માં અભ્યાસ કરતી વખતે જાણીતા ટેરોટ રીડર અવની દેહડિયા પાસેથી શરૂ થયો હતો. ત્યારથી જ તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યેય કેન્દ્રિત કર્યું હતું. ઈશ્વરીનું સ્વપ્ન વિશ્વનો પ્રવાસ કરવાનું છે. ઈશ્વરીનું માનવું છે કે નવી પેઢી સોશિયલ મીડિયા, મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વધુ સમય વિતાવે છે. જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાની અંદરની ઉર્જા, સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે.
મને આની પ્રેરણા મિસ અવની ડેડિયાથી મળી છે. જ્યારે હું 10th સ્ટેન્ડર્ડમાં હતી ત્યારે એમની સાથે ભરૂચમાં હું કનેક્ટ થઈ હતી and yes, she is my inspiration for guiding, supporting in this great journey and also my parents for bringing me here in this great occasion.
તમે હાલની જે નવી જનરેશન છે તેને શું કહેવા માંગશો? શું એમણે પ્રયાસ કરવા જોઈએ પોતાને લાઈફસ્ટાઈલ ચેન્જ કરવા માટે?
હાલની જનરેશનની વાત કરીએ, યંગસ્ટર્સની, સોશિયલ મીડિયા એમાં આવી ગયા, ઓટીટી ગેમ્સ છે, પ્લેટફોર્મ્સ, સ્ટ્રીમ્સ છે, બહુ મેસિવ યુઝ થઈ રહ્યો છે. આમાં બી સાયકોલોજીની એક ટ્રીક જ વપરાય છે કે એમનું બધા પીપલ્સને ટ્રેક કરવા, ટ્રેપ કરવા આ પ્લેટફોર્મ્સમાં. સો હું એવું જ રિક્વેસ્ટ કરીશ બધાને કે stop using or lessen the use of this social media, because આપણા પર્સનલ ડેવલપમેન્ટને જ ડીમ કરે. જો હું આ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે ને આટલી ગ્રેટ અચીવમેન્ટ મેં પાવી છે, તો why not you to go on this big journey? So yes, ઉઠો 4 વાગે બ્રહ્મ મુહૂર્તમાં, થિંક પોઝિટિવ, અફર્મેશન્સ મેનિફેસ્ટ કરો, તો સાચે એક great deal you will play, you will achieve in the life.